સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા શાખા દ્વારા વીમા ગ્રાહકને 2 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો. ભરૂચના વાગરા સ્થિત સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા શાખા દ્વારા પ્રધાનમંત્રી જીવન વીમા યોજના હેઠળ બેંકના ખાતેદારના પરિવારને 2 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર, રણજીતસિંહ ભૂપતસિંહ રાઠોડ કે જેઓ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના શાખામાં તેઓ એકાઉન્ટ ખોલાવ્યું હતું, સાથે સાથે તેઓએ પ્રધાનમંત્રી જીવન વીમા યોજના હેઠળ પણ વીમો લીધો હતો. રણજીતસિંહનું ગત ફેબ્રુઆરી માસમાં અવસાન થયું હતું. તેઓએ બેંકમાં પ્રધાનમંત્રી જીવન વીમા યોજના હેઠળ વીમો લીધો હોય તેઓના પરિવારને બેંક દ્વારા 2 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. બેંક અધિકારીએ વધુમાં વધુ ખાતેદારોને પ્રધાનમંત્રી જીવન વીમા યોજનાનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. રિપોર્ટર અબી સૈયદ, વાગરા.
चीज इसमें रिफ्लेक्ट हो गई है ये कंपनी
को बताइए, है ना?
નમસ્તે. આજે અમે અહીં વાગરા શાખામાં ચેક આપવા માટે પધારેલ છીએ. આવવાનું કારણ એ છે કે શાખાના એક ગ્રાહક હતા રણજીતસિંહ ભૂપતસિંહ રાઠોડ, કે જેમનું 14મી ફેબ્રુઆરીના રોજ અવસાન થયું હતું અને એમણે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજનામાં એમનો વીમો લીધેલો હતો. અને જેવી ખબર પડી શાખાને કે એમનું અવસાન થયું છે, તો એમના જે ક્લેમની વિધિ પૂરી કરી અને એમના ખાતામાં 2 લાખ રૂપિયાનું વળતર મેળવવામાં એ લોકો સક્ષમ રહ્યા. એ બાબતમાં એમને ચેક અર્પણ કરવાનો કાર્યક્રમ આજે આપણે વાગરા શાખામાં રાખ્યો હતો. આપણે લાભાર્થીને બ્રાન્ચ શાખામાં બોલાવી અને આપણે એજીએમ યાદવેન્દ્ર સરના હસ્તે એ ચેકનું વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે હું માત્ર એટલું જ કહીશ કે સરકાર થકી આ જે યોજના છે, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના, એ લો કોસ્ટ ઇન્સ્યોરન્સ છે અને સૌએ આ વીમો લેવો જોઈએ, કારણ કે એમાં 2 લાખ રૂપિયા સુધીનું આપણને સુરક્ષા કવચ મળી રહે છે. એ હેતુથી હું સૌને વિનંતી કરીશ કે સૌએ આ બે યોજનાનો લાભ લેવો જ જોઈએ. જય હિન્દ, જય ગુરુવાય, જય ગરવી ગુજરાત.
Thank you.